ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે મિત્રો આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ, જપ તપ અને વાર તહેવારનું મહત્વ આપની પાસે સારી અને સચોટ રીતે રજૂ કરવાની અમારી મહેનત હોય. તો તેમાં તેમાં મિત્રો આપણે વાત કરીએ કે કોઈ પણ પ્રકારની નાની કે મોટી નડતર હોય તો તેના શું શું ઉપાય કરવા જોઈએ તેના વિશેના આમ તો એક એક નડતર વિશેનો વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલો છે. જેમ કે કોઈ દેવની નડતર હોય, પિતૃની નડતર હોય, કોઈ ગ્રહની નડતર હોય, નાગદોષની નડતર હોય કે કુંડલીના કોઈ ગ્રહની નડતર હોય, તેના વિશેના વિડીયા અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલા છે. પરંતુ મિત્રો આજે આપણે આમાંથી કોઈ પણ પ્રકારની નડતર હોય તો કેવો ઉપાય કરવાથી એમાં આપણને રાહત મળે તેના વિશેની વાત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણા જન્મકુંડલીની અંદર જો કોઈ પણ પ્રકારનો નાગદોષ હોય, કાલસર્પયોગ બનતો હોય કે નાગદોષ હોય તો વ્યક્તિને બહુ મોટી મોટી તકલીફ આવતી હોય તો તેના ઉપાય કરવા માટે મિત્રો યજ્ઞ કરવો જોઈએ. તો કદાચ યજ્ઞ કરવો શક્ય ન હોય તો અત્યારે રાહત મેળવવા માટે ભગવાન શિવજીનો અભિષેક કરવાથી, શિવજીને ત્રાંબાનો નાગ અર્પણ કરવાથી અને પાંચમ રહેવાથી તેમાં રાહત મળે અને નાગદેવ આપણને આશીર્વાદ આપે, આપણા અટકેલા કાર્ય પરિપૂર્ણ થાય. આ મિત્રો નાગદોષની નડતર એ બહુ મોટી નડતર કહેવામાં આવે. શક્ય હોય તો એનો યજ્ઞ જ કરી અને રાહત મેળવવી જોઈએ, પરંતુ જો યજ્ઞ ન થઈ શકે તો અમે કહ્યા તે ઉપાય આપ કરી શકો. આવા ને આવા બધા ઉપાય મિત્રો અમે બતાવીએ તો વીડિયો આખે આખો જોઈ, પૂરેપૂરો જોઈ અને મિત્રો તમને લાગુ પડતા ઉપાય તમે પણ કરી શકો. બીજા નંબરની વાત કરીએ મિત્રો આપણે દેવ વિશેની, કે કદાચ કોઈ દેવનો દોષ લાગી ગયો હોય તો ક્યાંય જોવડાવવાથી આપણને ખબર પડે કે અમારા ઘર પરિવાર ઉપર કે કોઈ વ્યક્તિ ઉપર જ્યારે દેવનો દોષ છે તો તેનો ઉપાય કરવા માટે મિત્રો સૌથી પહેલાં તો દેવને હૃદયપૂર્વક માફી માગવી જોઈએ. જે દેવના દોષમાં આવ્યા હોય તે જો આપણને ખબર હોય તો તેના જે નૈવેદ્ય થતા હોય તે નૈવેદ્ય કરવા, શ્રીફળ વધારવું, અગરબત્તી ધૂપ દીવા કરી અને એને પ્રાર્થના કરવી જોઈએ. અને કદાચ શક્ય હોય તો તેની આરે કોઈ નેકી ટેકી માટે બંધાવવું જોઈએ, જેમ કે આ દોષના નિરાકરણ માટે કોઈ ધર્માદો કરવો અથવા તો કોઈ પાંચ દિવસ અગિયાર દિવસ આપણે તે દેવના દીવા અને ધૂપ કરવા, તેના માટે બંધાવવાથી દેવ આપણી ઉપર રાજી થઈ, પ્રસન્ન થઈ અને આપણને રાહત આપે છે. પછી મિત્રો અલગ અલગ દોષની વાત કરતાં કરતાં હવે આપણે ભૂમિ નામના દોષની વાત કરીએ કે જે જગ્યામાં આપણે રહેતા હોય તે જગ્યામાં જો કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તેને ઘણી જગ્યાએ જોવરાવાથી ભૂમિ નામનો દોષ કહેવામાં આવે. આ ભૂમિ દોષનો ભૂમિ યજ્ઞ, શાંતિ યજ્ઞ કરવાથી તેમાં આપણને રાહત તો મળે મિત્રો, પરંતુ જો યજ્ઞ કરવા શક્ય ન હોય તો આની પહેલાંના એક વિડીયોમાં બતાવ્યું હતું તે રીતે ઘર પર આખા ઘરની જગ્યામાં ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ. ઘરમાં જે તુલસીજી વાવેલા હોય તેની પૂજા કરવી જોઈએ. ઉમર જે આપણે અંદર આવવાનું ઉમરું હોય તે ઉમરામાં લાભ શુભ અને સાથીઓ કંકુથી દોરવા જોઈએ અને ઉમરાની પણ પૂજા કરવી જોઈએ. ભૂમિ માતાજીને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભૂમિ માતાજી, તમે અમારા ઘર પરિવારને સારા આશીર્વાદ આપો અને અમને આ ભૂમિ દોષમાંથી મુક્ત કરાવો. ભૂમિ દોષમાં મિત્રો, ભૂમિ દોષ થવાથી આપણા ઘર પરિવારમાં નાના મોટા કજિયા થતા હોય, કાર્ય અટકી જતા હોય, પૈસાની આવક બંધ થઈ જતી હોય, આવી વસ્તુ બનતી હોય ત્યારે આવો ભૂમિદોષ બન્યો હોય તો આ ભૂમિદોષમાંથી છૂટવા માટે મેં આપને જે કહ્યા તે ઉપાય કરવાથી પણ મિત્રો ઘણી બધા અંશે રાહત થઈ જાય છે. પરંતુ મિત્રો, ભૂમિદેવીનો યજ્ઞ કરી અને ભૂમિને આહુતિ દેવાથી ભૂમિદેવ આપણી ઉપર પ્રસન્ન થાય અને જીવનના દરેક કાર્યને સિદ્ધ કરાવે, તે ઘરમાં રહેતા દરેક વ્યક્તિની અંદર સંપ લઈ આવે. એથી આગળ મિત્રો વાત કરીએ તો કુંડલીની અંદર કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય, જેમ કે મંગળ દોષ હોય, રાહુ કેતુનો દોષ હોય અથવા તો કોઈ બે ગ્રહ જો આપણી કુંડલીમાં ભેરા થતા હોય તો પણ તે અશુભ ફળ આપવાવાળા ગ્રહ હોય તો તે અશુભ ફળ આપતા હોય તો આવો કોઈ દોષ મિત્રો આપણને જાણવા મળે, કોઈ ભૂદેવ પાસે જોવરાવાથી ખબર પડે કે જન્મ કુંડલીમાં ગ્રહનો દોષ છે, તો મિત્રો શિવ મંદિરે પાણીનો અને દૂધનો અભિષેક કરવો જોઈએ. ભગવાન શિવજીનો અભિષેક કરવાથી તે દોષમાંથી આપણને મુક્તિ મળે. એની હારોહાર મિત્રો શિવજીને પાણી અને દૂધનો અભિષેક કરી અને પ્રાર્થના કરવી જોઈએ. ભગવાન ભોળાનાથ શિવજીને પ્રાર્થના કરવાથી નવમાંથી કોઈ પણ પ્રકારનો ગ્રહનો દોષ હોય તો તેમાંથી ભગવાન ભોળાનાથ શિવજી આપણને રાહત અપાવી શકે. આ રીતે મિત્રો અલગ અલગ પ્રકારના દોષ એટલે કે તકલીફ આપણા જીવનમાં આવતી હોય, કોઈ પણ પ્રકારના કાર્ય ન થતા હોય, માંગલિક કાર્ય અટકી જતા હોય, પૈસાની હંમેશા માટે તકલીફ એટલે કે લક્ષ્મીની આવક ન હોય અને જાવક વધી જતી હોય, પછી તો કે ઘરની અંદર કજિયા કંકાસ રહેતા હોય, કોઈ વ્યક્તિ બીમાર રહેતું હોય, ખોટા રસ્તે પૈસા વયા જતા હોય, સંતાનોને ધંધામાં લાભ ન થતો હોય, તો આપણા ઘરની ઉપર કોઈને કોઈ દોષ હોય તેવું સાબિત થાય છે મિત્રો. તો અત્યારે આ મહિનામાં જે અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો તેવો જ એક દોષ આપણા ઘર પરિવાર ઉપર હોય તો તેને કહેવાય પિતૃદોષ. તો મિત્રો આ પિતૃદોષ થવાથી પણ ઘરની દરેક કાર્ય અટકી જાય અને મોટા મોટા વિઘ્ન આપણા ઘરની અંદર આવી જાય. તો મિત્રો પિતૃ પિતૃદોષમાંથી કેમ રાહત મેળવવી તેના વિશેની માહિતી અમારી ચેનલમાં રજૂ કરેલી છે. પરંતુ જો આપણે યજ્ઞ ના કરી શકીએ, તર્પણ ના કરી શકીએ તો મિત્રો આપણા ઘરના પાણીયારે એનો દીવો કરવો જોઈએ, પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ. આપણા ગામના શિવ મંદિરે અથવા તો કોઈ પણ મંદિરે પીપળાનું ઝાડ હોય તો ત્યાં જઈ દૂધવાળું પાણી પીપળાના થરમાં રેડવું જોઈએ. પિતૃને પ્રાર્થના કરી અને પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ. પીપળાના દેવને ત્યાં એક દીવો અને અગરબત્તી કરવા જોઈએ. પિતૃને પ્રાર્થના કરવાથી આપણા સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય અને તેના આશીર્વાદથી આપણા જીવનના દરેક કાર્ય સિદ્ધ થાય. મિત્રો, આ પિતૃદોષ એ પણ બહુ ભયંકર દોષ કહેવામાં આવ્યો. તેના વિશેની પૂરી પૂરી માહિતી રજૂ કરતા બે વિદ્યા અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરેલા છે, તે પણ મિત્રો જોજો અને તેની માહિતી મેળવજો. પિતૃદોષના અમે બતાવ્યા તેની ઉપાય કરો તો એની હારોહાર મિત્રો પિતૃ નિમિત્તનો ધર્માદો પણ કરવાનો થતો હોય કે જે કરવામાં ગાયને લીલું નાખવું, નાની છોકરીઓ અથવા છોકરા જમાડવા, કોઈ બ્રાહ્મણને સીધાનું દાન દેવું અથવા તો બ્રહ્મ ભોજન કરાવવું, આ બધું કરવાથી પણ પિતૃદેવ આપણી ઉપર પ્રસન્ન થાય અને સારા આશીર્વાદ આપણને આપે. મિત્રો, હંમેશા માટે આવી આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય, જે માહિતી મેળવવાથી મિત્રો હિન્દુ સનાતન ધર્મના દરેક પ્રચાર, દરેક પૂજાપાઠ, જપ તપનું મહત્વ આપણને મળી જાય. એની હારોહાર મિત્રો અમારી આ Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરીએ. તે પંચા પંચાંગમાં આજની તિથિ, વાર અને આજના ચોઘડિયાની માહિતી અમે આપને આપી દઈએ કે જેનાથી ઘરે બેઠા આજે કોઈ સંતાનનો જન્મ થયો હોય તો તેની રાશિની ખબર પડે, આજના સારા ચોઘડિયા કેટલા વાગે છે, શુભ ચોઘડિયા કેટલા વાગે છે તેની પણ તમને ખબર પડી જાય. એની હારોહાર મિત્રો આજની તિથિ, વાર અને આજે તે તહેવાર હોય તેની માહિતી પણ પૂરેપૂરી સાચી અને સરળ રીતે અમે આપને આપવાની મહેનત કરતા હોય. મિત્રો, કદાચ કોઈ આપણા ઘર પરિવારની જો માનતા ભૂલાઈ ગઈ હોય તો તેનો પણ આપણને દોષ લાગ્યો હોય તો પણ આપણે બહુ હેરાન થતા હોય. ક્યાંય જોવરાવાથી એવી ખબર પડે કે જ્યારે કોઈ માનતા ભૂલાઈ ગઈ ત્યારે કોઈ દેવના દોષની અંદર છે, દેવની નડતર છે, ત્યારે તેનો શું ઉપાય કરવો તેના વિશેનો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં મૂકેલો છે. તે ઉપાય કરવાથી આપણે દેવના દોષમાંથી રાહત મેળવી શકીએ અને હંમેશા માટે આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને લક્ષ્મીની આવક થાય તેવી કૃપા મેળવી શકીએ. મિત્રો, દેવનો કોઈ પણ પ્રકારનો નાનો કે મોટો દોષ હોય, જેમ કે એની કોઈ માનતા ભૂલાઈ ગઈ હોય, તેના કોઈ કાર્યમાં આપણે ન જઈ શક્યા હોય અથવા તો જે વર્ષના નિવેદ કરવાના થતા હોય તે નિવેદ આપણે ન કરી શક્યા હોય તો આપણી ઉપર, આપણા ઘર પરિવાર ઉપર દેવનો દોષ સો ટકા લાગેલો હોય. એટલે મિત્રો જો દેવનો દોષ હોય તો તેમાંથી છૂટવા માટે પણ ધર્માદો કરવો જોઈએ. જે દેવના દોષમાં આવી ગયા હોય તેની માનતા રાખી હોય તો માનતા પૂરી કરવી જોઈએ, એના નૈવેદ્ય કરવા જોઈએ અને હૃદયના ભાવથી એને પ્રાર્થના કરી અને માફી માગવી જોઈએ. મિત્રો, આવીને આવી દરેક નડતરની માહિતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે, જે સારી, સાચી અને સચોટ રીતે આપની પાસે રજૂ કરીએ છીએ. મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા આ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બનજો.
મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને આપને ઘરે બેઠા ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ ઘરે બેઠા મળી જાય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.